આપ જોઈ રહ્યા છો Divya Sarjan news amreli અમરેલી જિલ્લામા કઈ હદે બનાવટી લગ્નની નોંધણી ચાલી રહી છે, તેનો ચોંકાવનારો કિસ્સો જસવંતગઢમાં બહાર આવ્યો છે, જ્યાં એક પરિણીત યુવાને તલાટીની મદદથી ગોંડલની યુવતી સાથે લગ્નની નોંધણી કરાવી નાખી અને નોંધણીમાં પોતાના બદલે પોતાના ભાઈનું નામ લખાવી દીધું, જે પોતે પણ પરિણીત છે. આ અંગે ગોંડલના આધેડે અમરેલી તાલુકા પોલીસ અને જિલ્લા લીસડાને લેખિત ફરિયાદ આપી, પરિણીત હોવા છતાં ખોટા સોગંદનામા ઊભા કરી બનાવટી નામથી લગ્નની નોંધણી કરાવવા પાછળ વકીલથી લઈ ગોર મહારાજ સુધી સૌ કોઈની સંડોવણી ખુલી શકે છે. જિલ્લા પોલીસડાને ફરિયાદ અપાયા બાદ ધારીના એએસપી જયવીર ગઢવીને તપાસ સોંપવામાં આવી છે. આ બોગસ નોંધણી માટે 27 હજારની રકમ પડાવાઈ, યુવતીના વાલીએ પોલીસને આપેલી ફરિયાદમાં જુદા જુદા પુરાવાઓ પણ રજૂ કર્યા હતા. પરિણીત હોવા છતાં લગ્ન કરનાર યુવકના દરેક ડોક્યુમેન્ટમાં જન્મ તારીખ જુદી જુદી હોવાનું પણ સામે આવ્યું છે. રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે ઇલિયાસ કપાસી, દિવ્યસર્જન ન્યૂઝ અમરેલી.